તો વડોદરામાં ત્રણ જગ્યાએ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં અધિકારીઓ સાથે ડીડીઓ સાથેનો સ્ટાફ હાજર રહ્યો હતો. ઇન્ડિયન આર્મી અને એરફોર્સ સહિતની ટીમો પણ તૈનાત કરવામાં આવી હતી. ત્યારે મોટી સંખ્યામાં પોલીસ અને લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં લોકોમાં જાગૃતતા ફેલાય તે હેતુથી મોકડ્રીલ યોજાઈ હતી.
પૂરું પાડવામાં આવશે.
અત્યારે અત્યારે જે આપણે રિહર્સલ કરી છે, એક સાથે તમામ કન્ટિન્જન્સી માટે રિહર્સલ ના થઈ શકે. આજે આપણે એક ટેરર અટેક કે બોમ્બ ડ્રોપિંગ કિસ્સો બને અને એક major fire in a installation like commercial establishment like shopping complex, તો કેવી રીતે ઇવેક્યુએશન કરીશું, કેવી રીતે એરિયાને આઇસોલેટ કરીશું, રેસ્ક્યુ ઓપરેશનને કેવી રીતે સંકલન કરીશું, મેડિકલ સિસ્ટમને એક્ટિવેટ કરીને ઈજા પામનારને કેવી રીતે એમને ટ્રીટમેન્ટ આપીશું અને મોટી સંખ્યામાં ભેગા થયેલા લોકોને how to take them away from risk અને how to take.